અખંડ મંડલાકારમ વ્યાપ્તમેન સરાચરમ તત્પદમ દર્શિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મંચ ઉપર બિરાજિત આચાર્ય શ્રી મહારાજ, આખું ધર્મકુળ, સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક સંતો મહાપુરુષો, અમારે મોટા મંદિરથી એક હજાર આઠ મહામંડલેશ્વર પૂજ્ય લલિત કિશોર શરણ સ્વામી, એસપી સ્વામી, બધાને મારા જય સિયારામ, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ, રામા પીરની. આપ બધા, કારણ કે હું રામાપીરનો કથાનો વક્તા છું અને જેનો રોટલો, બાપુએ હમણાં કીધું ને, જેનો રોટલો ખાતા હોય ને એનો એના પગ મુકાય નહીં. જેના ચરણમાં બેઠા છે ને એ મૂળને બાપુએ કીધું પકડી રાખવું. એટલે હું રામાપીરની કથા કરું એટલે રામાપીર સ્વાભાવિક મારા મોઢે આવી જાય. અને આ ભજન ભૂમિ છે, આ કાનદાસ બાપુએ જેણે નેજા ફરકાવ્યા ભજનની ભૂમિ. યાત્રા ગઢપુરથી દ્વારકા સુધી આવી. બાપુ એમાં દેહાણમાં હું કહું, લલિત બાપુ, હાવ તળપદી ભાષામાં તો યાત્રા બે પ્રકારની થાય. એક આપણા ધર્મની યાત્રા જ્યાં આપણે પોગવું છે ત્યાં સુધી, અને એક અંતર્મુખની યાત્રા થાય. સાધકને ગુરુ અનંતની યાત્રા એ લઈ જાય. યાત્રા અને પ્રવાસ બે અલગ અલગ થાય. યાત્રામાં નક્કી કર્યું હોય કે અહીંયા જગ્યાએ રોકાવું, આ જગ્યાએ બેહવું, આ જગ્યાએ રોટલો ખાવો, આ જગ્યાએ વિશ્રામ કરવો, આ જગ્યાએ પાણી પીવું, ઠેકાણું ક્યાં છે સારું જોઈને પાણી પીવું. એટલે યાત્રામાં આ બધા મુદ્દા થાય. પ્રવાસનું નક્કી નહીં. પ્રવાસ પ્રવાહ જેવો હોય, ક્યારેક ધમધોકાર વહે ને ક્યારેક પાછું ઢીલું પડી જાય. યાત્રાના ઘાટ હોય, આ બધા ઘાટ છે. મૂળ જગ્યાએ પોગવાના આ બધા ઘાટ છે. પછી પંથ ગમે એ હોય, પણ બાપુએ અમારે કીધું કે જેનું મૂળ સનાતનની હારે જોડાયેલું હોય ને એના મૂળિયા કોઈ દી હુકાતા નથી. પંથ ઘણા છે, પણ જે જે મૂળ ધર્મની હારે જોડાયેલો જે પંથ છે એને કાંઈ થયું નથી. બાકી નવા ફાટા ફૂટેલા હોય એ તો કેદુના ખોવાઈ ગયા, કારણ કે એના મૂળમાં મૂળ વસ્તુ નથી. અમારા રામદેવજી મહારાજે હરજી પાટીને કીધું કે હે હરજી, ધર્મ છે જૂનો આ સનાતનનો, ધર્મ છે જૂનો આ નિજારનો, પાપી પાખંડી સૌને પીડે વખત પ્રમાણે વેડે, કોઈ હાલે નહીં તારા ધર્મના કેડે, હવે મૂળ ધર્મ ઘણાએ મેલ્યો, હવે ભાલાવાળા મારી ફેરે રહેજો. આવું સુખરામ બાપાએ કીધું. મૂળને મૂકીને આપણે બીજે જાય, ભાઈલાથી ભાવ રાખો, ડાળું મેલીને ફળ ચાખો, અને સતની વાડીના લીલા ફળને ચાખો. આ મહાપુરુષો, સાધુ સંતો, કોઈ પણ પંથ હોય, કોઈ પણ સંપ્રદાય હોય, પણ જેના પરંપરા જે ગુરુ પરંપરા છે, જે ધાર્મિક પરંપરા છે, જેમાં અસ્તિત્વની કાંઈક કૃપા હોય, એમાં ગુરુની કૃપા હોય તો જ આ બધું. આવા ગુરુઓના ચરણમાં વંદન, આખા ધર્મકુળને પ્રણામ, સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ સંતોના ચરણારવિંદની અંદર દંડવત પ્રણામ. જય સ્વામિનારાયણ.